હેલો મિત્રો, કેમ છો? આજે હું મેથીની ભાજી અને તુવેર બનાવવાની છું. તો ચાલો સામગ્રી જોઈ લઈએ. આપણે તેમાં લસણ અને લીલા મરચાં યુઝ કરવાના છે. બીજો કોઈ ગરમ મસાલો કે કંઈ પણ યુઝ કરતા નથી. આપણે દેશી રીતે જ ભાજી બનાવવાની છે. તો લસણ અને મરચાંને આપણે કટ કરીને શેકી લઈશું સારી રીતે. અત્યારે મિત્રો શિયાળો ચાલી રહ્યો છે એટલે ભાજી તો ખૂબ મળવાની છે આપણને, એટલે જ્યાં સુધી ભાજી મળે ત્યાં સુધી ખાવી જ જોઈએ. પછી આખું વરસ તો ભાજી મળતી નથી, એટલે શિયાળામાં જ્યાં સુધી મળે ત્યાં સુધી રોજ દિવસમાં એક વખત બનાવીને તો ખાવી જ જોઈએ. જો મિત્રો, આપણું લસણ અને મરચું શેકાઈ ગયા પછી આપણે મેથી અને તુવેરને આપણે એડ કરી દીધા છે. થોડીક સુવાની ભાજી પણ આપણે મિક્સ કરી છે. અત્યારે મેથી અને તુવેર તો ભરપૂર પ્રમાણમાં મળી જવાના છે આપણને, એટલે આપણે શિયાળામાં જેટલા મળે એટલા ખાઈ જ લેવાના. આપણે થોડું મીઠું અને હળદર નાખીને ફરાવી લઈશું અને પછી ઢાંકી દઈશું. મિત્રો, આ ભાજી આપણને 5થી 10 જ મિનિટમાં સારી રીતે ચડી જાય છે અને શિયાળામાં બાજરીના રોટલા સાથે ખાવાની તો ખૂબ જ મજા પડી જાય છે. જો તમે પણ મેથીની ભાજી અત્યારે ખાતા હોય તો મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને કોણ કોણ ભાજી ખાય છે એ કમેન્ટમાં જરૂરથી કહેજો અને જેને ભાજી નથી ભાવતી તે પણ જરૂર કમેન્ટ કરજો. જો મિત્રો, આપણી ભાજી સરસ તૈયાર થઈ ગઈ છે. તો મારો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો, ભાજી આપણી તૈયાર છે.